કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ એક બાર બે હજાર પચીસને વાર મંગળવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વાલા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તમારી એક લાઇક ને એક સબસ્ક્રાઇબ અમારા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે એકદમ ફ્રી છે. અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો.
ચાલો દોસ્તો,
તો આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ત્યારબાદ ભીલડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભીલડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સડસઠ રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિજાપુરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેપન રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાસઠ રૂપિયા. જસદણની આપણે વાત કરીએ તો ખેડૂત ભાઈ, જસદણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્મોતેર રૂપિયા. ત્યારબાદ આપણે દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ખેડૂતભાઈ, બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ રાપરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાપરમાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. થરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે ભુજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભુજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ઈડરમાં એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ આપણે અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સુડતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા.
હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોસઠ રૂપિયા ખેડૂત મિત્રો. આગળ ધાગધ્રાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ ઇકબલગઢની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે હળવદરની વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં એરંડાનો મહત્તમ ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલીતાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે નવસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાર રૂપિયા. ત્યારબાદ આપણે તળાજાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, તળાજામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ આપણે માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોસઠ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ આપણે બાવળાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બાવળામાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને છત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવ્યાસી રૂપિયા ખેડૂત ભાઈ.